અમદાવાદના ભીમજીપુરામાં લક્ઝરી બસોમાં કાયદાનું છત પર બેસાડી મુસાફરી મુસાફરી કરાવવાનો ચોંકાવનારો મામલો છે બસ સંચાલકો દ્વારા બેઠકોની સંખ્યા કરતાં વધુ મુસાફરોને બસની છત ઉપર બેસાડીને અત્યંત જોખમી મુસાફરી કરવામાં આવી રહી છે આ ગેરકાયદેસર પ્રવૃત્તિના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે જેના કારણે પરિવહન નિયમો અને મુસાફરીની સલામતી અંગે ગંભીર સવાલો ઉભા થયા છે પ્રાપ્ત માહિતી અનુસાર ભીમચપુરા વિસ્તારમાંથી સંચાલિત કેટલીક લક્ઝરી બસોમાં જ્યારે મુસાફરોની સંખ્યા બેસવાની ક્ષમતા કરતાં વધી જાય છે ત્યારે ટ્રાવેલર્સ સંચાલકો વધારાના મુસાફરોને બસની છત પર બેસાડે છે કૃત્ય ટ્રાફિક અને પરિવહન સુરક્ષાના તમામ નિયમોનું ખુલ્લામ ઉલ્લંઘન કરે છે અને કોઈપણ અકસ્માતની સ્થિતિમાં મુસાફરોના જીવ જોખમમાં મૂકે છે મુસાફરો પાસેથી ફાળું લીધા પછી પણ તેમના આવી અસલામત સ્થિતિમાં મુસાફરી કરાવવી એ ટ્રાવેલ્સ સંચાલકોની ઘોર બેદરકારી દર્શાવે છે સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થયા બાદ સમગ્ર મામલે તંત્રની કામગીરી સામે રોષ જોવા મળ્યો છે પ્રજામાં એવી માંગ ઉઠી છે કે પરિવહન વિભાગ અને પોલીસ તંત્ર દ્વારા કાયદો અને વ્યવસ્થાનું ઉલ્લંઘન કરનારા તેમજ મુસાફરોની સલામતી જોખમમાં મૂકનારા ટ્રાવેલ્સ સંચાલકો સામે તાત્કાલિક અને કડક કાયદાકીય પગલાં ભરવામાં આવે આ પ્રકારની ગેરકાયદેસર અને જોખમી મુસાફરી પર તુરંત રોક લગાવવા માટે સક્રિય કાર્યવાહી થવી જરૂરી છે